લગ્નમાં જે દાગીના જે લઈ જવામાં આવે છે એમાં એક મંગળસૂત્ર ચાંદીનું, પછી એક તોલું સોનાના દાગીના અને પગની પાયલ વધુમાં વધુ પાંચસો ગ્રામ સુધીમાં ચોદી, અને એવું સર્વાનુમતે નક્કી થયું છે. પછી ઓઢમણા પ્રથા જે હતી એ ઓઢમણા પ્રથા નાબૂદ કરવાની વાત છે. એની જગ્યાએ રોકડમાં તમારે જે કંઈ કરવું હોય એ કરી શકાય એવું ચર્ચા નક્કી થઈ છે. પછી લગ્નમાં જે આપણે હામ હામાં જે લગ્ન મૂકતા હતા એનો ખર્ચો ઘટાડી અને એના માટે સમાજના બધાએ એવું નક્કી કર્યું છે કે હામ હામાં ગણે બિહારી દેવા, એટલે લગ્ન મૂકવાની પ્રથાનો જે છે એનો ખર્ચ આપણે ઘટાડી શકાય. પછી દીકરીના પિતાએ એની શક્તિ પ્રમાણે અગિયાર હજાર થી એકવીસ હજાર સુધીમાં જે રસોડા સેટ છે એટલો જ આપવાનો, વધુ પડતા વાસણને જે આપતા હતા એ હવે હાલવાના નથી એવું નક્કી થયું છે. પછી કન્યા પક્ષમાં જે આપણે ઓઢમણા જે મૂકે છે ચોરીમાં, એ માત્ર પોચ જ ઓઢમણો બોધી અને મૂકી દેવો, એથી વધારે કોઈ ઓઢમણો કરવા નહીં. પછી ડીજે નો પ્રથા એ બંધ કરવાની વાત છે, પણ એમાં થોડું સૂચન બાકી છે, એનો આપણે છેલ્લે નિર્ણય કરશું. પછી જે એન્ટ્રી પ્રથા હતી, જે દીકરીને ઘરે કે દીકરાના ઘરે લગ્ન હોય હોજે એન્ટ્રી કરે અને સવારે હોમેલા ઘરે જઈને ગમે એન્ટ્રી ઉડીને મૂકી મૂકી ગાડીઓ લાવી જે એન્ટ્રી પ્રથા હતી એ બંધ કરવાનું આપણે સર્વાનુમતે નક્કી થયું છે.